હાલો નવી બાજરી.
પાંચસો ચાલીસ, પચાસ, પાંચસો પચાસ, એકાવન, સાઠ, એકસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણીસ, સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર રૂપિયા, પંચોતેર, પંચોતેર રૂપિયા,
પાંચસો પચાસ, સાઠ, પાંચ, સડસઠ, બસ બસ બસ. મારું પૂરું થઈ ગયું કાલનું.
સોતેર,
છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ત્યાસી રૂપિયા, ત્યાસી, ચોરાસી, પંચાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા, નેવ્યાસી રૂપિયા, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પાંચસો પંચાણું, પંચાણું રૂપિયા, છન્નું, સત્તાણું, સત્તાણું રૂપિયા, સત્તાણું રૂપિયા, બીસી મહેતા.
ઓગણએસી. આપી ગયો, આપી ગયો, આપી ગયો, આપી ગયો. <laughs> બે પગ વસાડે કા?
પાંચસો સત્તાણું નવી બાજરી. હાલો નવી બાજરી.
ચાલીસ રૂપિયા, પાંચ ચાલીસ, પાંચસો ચાલીસ,
પાંચસો ચાલીસ પાકા પકા.
એકતાલીસ,
એકતાલીસ, બે ત્રણ ચાર ચોવીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, છ સત્તર, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, ઓગણસાઠ, સાઠ સાઠ રૂપિયા, પાંચસો સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ રૂપિયા, પાંચસો ચોસઠ, ચોસઠ રૂપિયા, પાસઠ, છાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા, સડસઠ, સડસઠ રૂપિયા, સડસઠ રૂપિયા, રામ ટ્રેડર્સ.
એકસઠ, સાસઠ. આપી ગયો, આપી ગયો, આપી ગયો, આપી ગયો.
પાંચસો સડસઠ.
એસી રૂપિયા, એસી, પાંચસો પાંચ, છ,
કિરાણા કિરાણા સાહેબ સો
આઠ કરો.
સાત, સાત, આઠ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા, બાર, બાર, બાર રૂપિયા, તેર, તેર રૂપિયા, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, પાંચસો અઢાર, અઢાર રૂપિયા, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ રૂપિયા, પાંત્રીસ.
દસ. બસ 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 બસ, આપી ગયો. સારું છે મિલન.
પાંચસો એકત્રીસ.
હાલે હાલે બધું જોડે સાહેબ.
હાલો કાળા તલ.
તેજીમાં બધું હાલે પાલામાં.
એનડી ભાઈ
એન્ડી કરી નાખો તો. ના એમ નદીમ છે.
પચીસો રૂપિયા,
એ પચીસ વાળું લાવો, પંપી લાવો.
છવ્વીસો, છવ્વીસો, છવ્વીસો,
<laughs> તું બોલી તો હો વચ્ચે જ.
એ ભલે હવે મને જોવા ગયો.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, અઠ્યાવીસો, અઠ્યાવીસો, અઠ્યાવીસો રૂપિયા, અઠ્યાવીસો પાંચ, દસ, પચાસ, પંચાવન, ઓગણત્રીસો પાંચ, ઓગણત્રીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ત્રણ હજાર, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકત્રીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, એકત્રીસો ત્રીસ, એકત્રીસો ત્રીસ રૂપિયા, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, એકત્રીસો પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાસી, નેવું, પંચાણું, બત્રીસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, બત્રીસ, પિસ્તાલીસ, બત્રીસ, પિસ્તાલીસ, હર્ષ.
સત્યાવીસો પાંચ પચાસ ઓગણત્રીસો
પંદર પચીસ મૂકી દો સીધા ડાયરેક્ટ.
પંદરસો ને પચીસ રૂપિયા,
હાલો
એક
છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, પચાસ, પચાસ, પંદરસો પચાસ, પચાસ રૂપિયા, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, પંદરસો બાસઠ,
આ પચાસ અહીંયા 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 બે રાખો. એકાવન
એક.
ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું,
હાલો પંચાણું બાલાભાઈ નું માન.
પંચાણું, પંદરસો પંચાણું, સોળસો ને એક રૂપિયો, સોળસો એક, બે, સોળસો બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર,
સોળસો એક કરો. હાલો ત્રણ કરો.
હવે હાલે છે, હાલી ગયું.
સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ
માલ એવો છે.
બેતાલીસ લખો.
રૂપિયા, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ,
પિસ્તાલીસ કરો.
કેટલુંક લેવું બાલાભાઈ?
સુડતાલીસ, સુડતાલીસ, રૂપિયા સુડતાલીસ સુડતાલીસ
આપી દો, હવે આપી દો. કેટલા હોળ? એક મિનિટ, હું મમ્મી મારો એક જ મિનિટ, ભાવ સારો થઈ ગયો.
બહુ સારો ભાવ છે ભાઈ.
તમે આ પડો કે ના પડો મને કયો. હે હે લઈ લો. સોળસો ઉડતાલીસ જાઓ.
હા પાડે છે.
હા ચાલો, એ અડતાલીસ કરો. હાલો,
અડતાલીસ સોળસો ઓગણપચાસ પચાસ એકાવન એકાવન સોળસો એકાવન રૂપિયા સોળસો એકાવન સોળ એકાવન રૂપિયા એકાવન રૂપિયા કેમાં લખવાનું?
હવે સોળસો એકાવન કરો આપણે. બસ રેડી. હાલો, સોળસો એકાવન લખો લખો. હા હા, એ લખી નાખો બધું રૂમ. હાલો હાલો, ભલે.
મધુરામ
એ એમાં લીખ છે.
આ બીડ મૂકો ને, ક્યાં વાંધો છે?
લખી નાખો.
હે નહીં, બીડ મૂકો.
આગળ ચૌદસો રૂપિયા
આ વિરેન્દ્ર પાકા થઈ ગયા ને, હું ભાગી જાવ.
વીરા તું તારી રીતે લેજો, હું મારી રીતે.
નવા છે કે જૂના?
ઈ જે હોય ચૌદસો મૂક્યા.
એનો પાલું છે ઓલાનો.
તમારે તમારે સ્વીકાર લેવું કે નહીં?
બારસો રૂપિયા બારસો બારસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન
હા, એક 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 જ થઈ જાય ને તમારે છે ને. આ તો લખી નાખો. હાલો, જે હાલો
પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન તેરસો તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન ચૌદસો પાંચ દસ ચૌદસો દસ દસ રૂપિયા મધુરમ.
કાકા કાકા બીજે કેમ
લેવા મળો તમે તલમાં ધ્યાન દો. ઓગણીસો રૂપિયા ઓગણીસો પાકા ઓગણીસો રૂપિયા એક રૂપિયો ઓગણીસો એક એક રૂપિયો એમ એમ કે
ઓગણીસો એક.
લખાવજે ભાઈ.
એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું પાંચસો પાંચસો એક પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા પાંચસો સાત સાત રૂપિયા આરતી
કાળા તલ.
અઢારસો રૂપિયા અઢારસો
કાળા છે, હાલો. ઉભો રાખ.
ધોળા ધોળા અઢારસો
બધું જોઈ લેજો ભાઈ, એમ કહીજો તો તમને ઉપાધિ ની વાંહે.
બધું જોઈ લેજો, પછી કહેતા નહીં.
એ જોઈને જ થાય ભાઈ, ત્રણ વાર ચાલે સીધું જોખવાનું હોય, એમાં બીજું કે આવે નહીં.
હમ
જોઈ લેવું પેલા જોઈ લેવું. પંદરસો રૂપિયા
શરદભાઈ આપણ ભાઈ, શરદ શરદભાઈ હાલ છે, શરદભાઈ.
પંદરસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર સોળસો સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તરસો સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ સત્તરસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર સત્તરસો સિત્તેર પંચોતેર એંસી પંચાનવે અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા સાંઈ બાબા કોટન
સાંઈ બાબા.
હાલો ધોળા તલ.
ઓગણીસ પચાસ
કરો બાકા, હાલો
પંચાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બે હજાર બે હજાર રૂપિયા બે હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
બે નાખો તો મને ગણો.
મારા ગાડી પૂરી થઈ ગઈ, મારા ખોટા ભાવ.
બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકાવન બાવન ત્રેપન ચોપન એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બે હજાર ત્રેસઠ બે હજાર ત્રેસઠ રૂપિયા એમ એમ કે
બે હજાર ત્રેસઠ. હાલો નવા તલ.
બે હજાર રૂપિયા.
હાલો બાલાભાઈ કીધું પાકા કરો બસ.
એટલે ઓર્ડર છે પચાસ, એકાવન,
હા, એક નાખો.
એકવીસો કયો અનીભાઈ ને
એકવીસો રૂપિયા, એકવીસો રૂપિયા, એકવીસો રૂપિયા તીર્થરાજ.
તો વારા કેટલા ગયા? વારા કેટલે એમ એમ પડે.
એને એમ ન થાય મેં લઈ લીધું.
એકવીસો પચીસ,
પચીસ
છવ્વીસ.
છવ્વીસ, એકવીસો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા એકવીસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન
બે હાલો છે, હું હાલો આપો ગોબેલ.
ઉપર હો બાલાભાઈ.
અઠાવન રૂપિયા એકવીસો અઠાવન અઠાવન રૂપિયા એમ એમ કે. હાલો
અઠ્ઠાવન નવા તલ.
નેવું રૂપિયા નેવું એકવીસો ને અગિયાર રૂપિયા બાલાભાઈ ના
હાલો નવા તલ.
એકાવન કયો અનીભાઈ.
એકાવન એકસઠ પાસઠ એકોતેર બોતેર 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 રૂપિયા એકવીસ બોતેર તીર્થરાજ.
એક રૂપિયા. એક નાખો. એકોતેર. એક બાલાભાઈ.
એકસો બોતેર નવા તલ.
દુકાન જો મારે જોવા જેવું હોય છે.
કોણ લેવાય?
પૂછો અની કાકા,
ઓગણીસો
એ અની કાકા પૂછો.
અઢારસો રૂપિયા.
અઢારસો રૂપિયા અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ પચીસ અઢારસો પચીસ પચીસ છવ્વીસ ત્રીસ પચાસ અઢારસો પચાસ એકાવન પંચોતેર છોતેર ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો એક પાંચ ઓગણીસો પાંચ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર એક બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ઓગણીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા તીર્થરાજ.
પચીસ કયો ને પચાસ કયો ના. અરે એમ નહીં આવે, પંચોતેર કયો. હા અની કાકા તમે હાલો.
ઓગણીસો ત્રેવીસ.
અઢારસો રૂપિયા
ક્યાં ગયા મારા અની કાકા?
ગોળીઓથી ભાગે સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા સત્તરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સત્તરસો પાસઠ સત્તરસો પાસઠ રૂપિયા તીર્થરાજ.
સત્તરસો તો બાકા કરો.
એ શ્રીપાલ, એ
બધું ભરી ગયા.
ક્વોલિટી નથી.
એકવીસો એકવીસ રૂપિયા.
કરી નાખો પાક. હાલો
કેમ ગયા બાલાભાઈ?
બાલાભાઈ નથી.
ઓર્ડર છે અને ઓર્ડર આવ્યો પચાસ એને ઓર્ડર જુઓ પચાસ એકવીસ પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા આવ્યો.
પચાસ છે.
એકવીસો પચાસ નવા તલ. હાલો ચીણા.
પચીસ રૂપિયા પચીસ પચાસ રૂપિયા. આ તો ભાગવા મળ્યા. નવસો પચાસ
એકાવન સાઠ
નવ પંચાવન સાઠ નવસો પાસઠ એસી પંચ્યાસી નવસો નેવું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર ચાર રૂપિયા એક હજાર ચાર ચાર રૂપિયા તીર્થરાજ.
હાલો ચીણા.
હજાર એક બે ત્રણ એક હજાર ત્રણ રૂપિયા ત્રણ રૂપિયા તીર્થરાજ રૂપિયા અઢારસો કેમ ગયા એમ એમ કે નનીભાઈ અઢારસો ઓલા કરતા તો હારા છે લીધા એની કરતા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા તીર્થરાજ હે
હાલો એરડી.
તો પચાસ પહોંચી જાય વાંધો નહીં. અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા નદીમ છપ્પન માં જાય છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા છાસઠ રૂપિયા હર
હવે જવા દો. આ ઊભું રાખીને જવાનું.
અગિયારસો સાસઠ.
અગિયાર છ એસી રૂપિયા નેવું પાંચસો પાંચસો રૂપિયા એક રૂપિયો બે ત્રણ ચાર પાંચસો ચાર પાંચ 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 રૂપિયા પાંચ રૂપિયા આરતી ઓગણીસો રૂપિયા
પાંચસો બે કરો ચાર કરો આપો એને
સત્તર પચાસ કયો.
અઢારસો તમારા પાકા
હા, અઢારસો.
અઢાર પસા એના બાકા.
અઢાર પચાસ અઢારસો પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર
ના હું પડે સિત્તેર. હવે હું બોલ્યો તો કરી નાખો.
અઢાર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું.
એસી કરો, નેવું કરો.
હવે તમે બોલીએ કે ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા તીર્થરાજ આવું
હવે મોયા એ પૂરા કરો. કહું છું માને નહીં. હમ એવું
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા પાંચસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા પાંચસો અઢાર પાંચસો અઢાર રૂપિયા અઢાર રૂપિયા વિજય. હાલો
એક હજાર એંશી રૂપિયા.
કોઈ ના ન પડે એમાં કઈ.
એક હજાર એસી અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો રૂપિયા એમ એમ કે
અગિયાર હવે લખો ને તમારે એમ એમ કે લખો હવે
હાલો નવા તલ.
બે હજાર રૂપિયા.
કાકા
એકવીસો કે એકવીસ?
ઓલાના પાંચ હજાર નો છૂટાનું પૂછતો
એ મારા પાકા
ઉભરે એકવીસો કેવા દે ને. હા, એકવીસ.
પાંચ હજાર ના છૂટાનું
તું દર્શન ગોપીના પચીસ કે સર ભલે આપણે.
મારા છે.
દસ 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 એકવીસો પચીસ રૂપિયા પચીસ રૂપિયા એમ એમ કે
થઈ ગયો પૂરો ભાઈ હવે.
એકવીસો પચીસ.
એક બે પાંચ રૂપિયા આવે તો બે પાંચ રૂપિયા આવે તો એ ઓગણીસ
હા, થઈ ગયો પૂરો ભાઈ.
ચા પાણી ના કાઢો.
ઓગણીસો રૂપિયા
કરો ને ભાઈ, નાનું એવું બાસકું છે.
ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા રાજેશ્રી.
આવે જો.